નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. તો મિત્રો, આજે વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના 2025 વિશે, જેના મિત્રો સર્વે કરવાના અત્યારે ચાલુ છે. છેલ્લી તારીખ છે 31/1/2025 સુધી સર્વે કરવામાં આવશે. તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે શું શું ડોક્યુમેન્ટ જોઈએ અને કોને આ લાભ મળે. આ સંપૂર્ણ માહિતી જોઈશું આ વિડીયોમાં. તો ચાલો જોઈએ આજનો આ વિડીયો.
જો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
તો મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ 20, જેનો અહીં સર્વેનો સમયગાળો આપ્યો છે કે 8 જાન્યુઆરી 2025થી તારીખ 31 જાન્યુઆરી 2025 સુધી સર્વે થશે. હવે પાત્રતાની વાત કરીએ તો અરજદારનું આવાસ કાચું અથવા આવાસ વિહોણા હોવા જોઈએ. સર્વે વખતે અરજદારે સ્થળ ઉપર ફેસ રીડિંગ માટે હાજર રહેવું તેમજ ઈ કેવાયસી અપડેટ હોવું જોઈએ. સર્વે વખતે અરજદારના પરિવારના દરેક સભ્યોને અપડેટ કરેલ આધાર કાર્ડ સાથે રાખવાના રહેશે. બીજું, અરજદારનું મનરેગાનું એક્ટિવ જોબ કાર્ડ ફરજિયાત રાખવાનું રહેશે. મિત્રો, જોબ કાર્ડ પણ કઢાવવાનું રહેશે. બીજું, આધાર કાર્ડ ફરજિયાત હોવું જોઈએ. અરજદારની બેંક પાસબુક હોવી જોઈએ, જેમાં કેવાયસી કરેલું હોવું જોઈએ અને અરજદાર પાસે જમીન માલિકી અંગેના પુરાવા હોવા જોઈએ. તો મિત્રો, આ છે પાત્રતા. બીજી મિત્રો ગાઈડલાઈન અહીં જોઈ લઈએ તો પાકું આવાસ ધરાવતા ન હોવા જોઈએ. પિયત જમીન હોય તો 2.5 એકર અથવા તેથી વધારે ન હોવી જોઈએ અને જો બિન પિયત હોય તો 5 એકર અથવા તેથી વધારે ન હોવી જોઈએ. બીજું, સરકારશ્રીની અન્ય આવાસ યોજનામાં વેઇટિંગ લિસ્ટમાં ના હોવા જોઈએ અને સરકારની યોજનામાં આવાસ સહાયનો લાભ મળેલ ન હોવો જોઈએ. ઇન્કમ ટેક્સ ભરતા ન હોવા જોઈએ. કુટુંબમાં કોઈ પણને થ્રી વ્હીલર કે ફોર વ્હીલર ધરાવતા ન હોવા જોઈએ. કુટુંબમાં ખેતીના સાધનોમાં થ્રી વ્હીલર કે ફોર વ્હીલર ધરાવતા ન હોવા જોઈએ. કુટુંબમાં કિસાન ક્રેડિટની લિમિટ 50,000 અથવા તેથી વધારે ન હોવી જોઈએ. કુટુંબના કોઈ પણ સભ્ય સરકારી નોકરી ના કરતો હોવો જોઈએ અને કુટુંબમાં કોઈ પણ સભ્ય સરકારમાં નોંધાયેલ બિન કૃષિ સાહસો એટલે કે ધંધો ધરાવતા ન હોવા જોઈએ અને કુટુંબમાં કોઈ પણ સભ્ય મહિને 15,000થી વધારે આવક ધરાવતા ન હોવા જોઈએ અને પ્રોફેશનલ ટેક્સ ભરતા ન હોવા જોઈએ. તો આ છે મિત્રો ગાઈડલાઈન. હવે મિત્રો, ડોક્યુમેન્ટની વાત કરીએ તો મિત્રો, હવે ડોક્યુમેન્ટ જોઈએ તો અરજદારનું આધાર કાર્ડ, કુટુંબનું રેશન કાર્ડ, કુટુંબનું જોબ કાર્ડ, કુટુંબના આવકના દાખલો, કુટુંબની આકારણી અને જો ખેડૂત હોય તો 8ની નકલ. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. હવે મિત્રો, જોબ કાર્ડ કઈ રીતે કાઢવું, તેના માટે શું જોઈએ તેના વિશે વાત કરીએ તો મિત્રો, જોબ કાર્ડ મેળવવા માટે તમારે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે.
લાભાર્થીનું આધાર કાર્ડ પતિ પત્ની, રેશન કાર્ડ, બેંક પાસબુક અને પાસપોર્ટ સાઇઝના ફોટા પતિ પત્નીના. આટલા મિત્રો જોબ કાર્ડ મેળવવા માટે ડોક્યુમેન્ટની જરૂર પડે છે. તો મિત્રો, તમારે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લેવો હોય તો તમારે ગ્રામ પંચાયત કચેરીનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.